ભુજ શહેર બી ડિવિઝન પોલીસને ખાનગી રાહે વિશ્વસનીય બાતમી મળી હતી કે દાદુપીર રોડ પાસે આવેલા તળાવ ફળિયામાં એક ઓટલા ઉપર અમુક ઇસમો ગંજીપાના વડે રૂપિયાની હારજીતનો તીન પત્તીનો જુગાર રમી રહ્યા છે. બાતમીના આધારે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટાફે તરત જ સ્થળ પર રેડ કરી હતી, જ્યાંથી જુગાર રમતા પાંચ ઇસમોને જુગારના મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. પકડાયેલ આરોપીઓમાં સુમાર સિદ્દીક બાફણ, ઉંમર વર્ષ ઓગણપચાસ, રહેવાસી મમણ ચોક, ભીડ નાકા બહાર, ભુજ; મુકંદર હાસમ સમા, ઉંમર વર્ષ સાડત્રીસ, રહેવાસી બાપા દયાળુ નગર, રેલવે સ્ટેશન પાસે, ભુજ; મીઠુ શિવજી કોલી, ઉંમર વર્ષ પાંત્રીસ, રહેવાસી તળાવ ફળિયા, દાદુપીર રોડ, ભીડ નાકા બહાર, ભુજ; દાઉદ ફકીર પઠાણ, ઉંમર વર્ષ અઠાવન, રહેવાસી લશ્કરી માતમ કેમ્પ એરિયા, ભુજ; અનવર સેદિક મંદરિયા, ઉંમર વર્ષ ચુમ્માલીસ, રહેવાસી તળાવ ફળિયું, દાદુપીર રોડ, ભુજ. તમામ આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Story report by Karan Vaghela, Bhuj. Dharmasut Suzuki, Dharmasut Auto Link L L P, બાસઠ, પ્રસાદી plot, Sanskar Nagar, Bhuj, Kutch. Mobile number nine eight two double five five three six nine one.